તમને બધાને એવું લાગે છે. અને અત્યારે જો કે મારું ફેસ ને બધું. Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વ્લોગની અંદર. એટલે કે આની પહેલાં એટલા બધા વ્લોગ જોઈએ મૂક્યા અને આજે છે વ્લોગનો દિવસ એક્યાસી, એટી વન. એક્યાસીમાં દિવસમાં શરૂઆત થઈ ગઈ છે અને આજના દિવસની અંદર આપણે જો ઓફિસમાં આવી ગયા છે, લેપટોપ આપણું ચાલુ થઈ રહ્યું છે, ઓફિસમાં આવી ગયા છે. સવારના પાર્થભાઈને રેલવે સ્ટેશને મૂકી આવ્યા છીએ, એટલે પાર્થભાઈ આજે ગયા છે એના કામથી બહાર, તો હવે પાછા સાંજે આવશે. તો વાંધો નહીં, જોઈએ આજના દિવસમાં શું છે શું નહીં. બાકી તમે લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે મજા આવશે. લાસ્ટ લગી બન્યા રહેજો. અને આજે થોડીક તબિયત આપણી સારી થઈ ગઈ, નેવું ટકા સારું થઈ ગયું છે, દસ ટકા થોડીક શરદી છે, તો એ તો થોડીક રહેવાની જ છે, પણ વાંધો નહીં આવે હવે. તો વાંધો નહીં, ચલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, તમને એમ લાગતું હશે કે હું જાડો થઈ ગયો છું, પણ હું જાડો નથી થયો. મેં કોટ પહેર્યો છે એટલે તમને બધાને એવું લાગે છે. અને અત્યારે જો કે મારું ફેસ ને બધું અટાણે ક્લીન દેખાતું હશે, કારણ કે હું અત્યારે નીચે બેઠો છું, ઓફિસમાં નથી બેઠો, નીચે અત્યારે કામ કરવા માટે બેઠો છું. જો તમે જો પલોઠી વારી લેપટોપ ચાલુ કરીને પાછા કમ્પ્યુટર છે, પણ એ કમ્પ્યુટર આપણે વાપરતા નથી. એટલી બધી એમ કહું ને કે ઠંડી છે તો પણ આપણે એક વસ્તુ તો ચાલુ રાખી જ છે, જો પાછળ ઉડે છે એનો મતલબ કે પંખો, જો પંખો ચાલુ છે આપણે અહીંયા ગોળ ગોળ પંખો ફરે છે અને પંખો ચાલુ રાખ્યો છે કારણ કે થોડીક હવા આવ્યા રાખે, કામે થયા રાખે ને બધું હાલ્યા રાખે. શું તો બપોરના દોઢ વાગવા આવ્યા છે. હમણાં થોડીક વારમાં હું બ્રેક લઈશ. ઓહો, હું જાડો જાડો થઈ ગયો. હમણાં થોડીક વારમાં હું બ્રેક લઈશ અને પછી થોડીક વાર સુવા જઈશ. તે બધું કામ છે તો બધું કામ પતાવશું ને પછી મળીએ નિરાતે. તમે બન્યા રહેજો લાસ્ટ લગી. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે રૂમ ઉપર અને રૂમ ઉપર આવીને જ આપણે તરત જ આવીને ખોલી લીધું ટોરેન્ટો. ટોરેન્ટો ગીપીનું આવે છે, ટોરેન્ટો કરીને તીખું તીખું, તો એ ખોલી લીધું છે ખાવા માટે, કારણ કે આપણે એરિયા ભૂખડ માણસ, આપણે ગમે ત્યારે ખાવા જોઈએ. જોકે અત્યારે તો ખાલી હુવા જ આવ્યો હું, એટલે કેટલું ખાઈ અને પછી હુઈ જઈશ, પછી જે હશે તમને બતાવીશ. પણ અત્યારે તો મારી કમર દુખે છે તાકાતવાળી, એટલે સૂઈ જઈશ હું નિરાતે. તો વાંધો નહીં, ચલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે બતાડશું. હજી જો પાર્થભાઈ આવ્યા નથી, એની જગ્યા હજી ખાલી રાખી છે, આજે સાંજે આવશે, કંઈક વિચારે છે, કહે છે, જોઈએ સાંજે ખબર પડે, સાંજ થાય પછી.
સાંજના સાત વાગી ગયા છે અને આપણે ઓફિસેથી હવે ફ્રી થઈ જવાનું છે, કારણ કે આજનું કામ બધું પતી ગયું છે અને હવે આપણે જવાનું છે પિક્ચર જોવા માટે. હા હા, તમે સાચું સાંભળ્યું, પિક્ચર જોવા માટે. તો પિક્ચર જોઈ લઈએ અને પછી મળીએ તમને, કારણ કે પિક્ચરની સ્ક્રિપ્ટ નાખી અંદર તો પછી ખોટું કોપીરાઇટ આવશે, એટલે પિક્ચર નથી નાખવું. અને મારે તમે સમજી જાઓ, જાણે જે નવું પિક્ચર આવ્યું છે એ પિક્ચર જોવા જાઉં છું, તો એ પિક્ચર જોઈ અને પછી તમને મળું. તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. પાર્થભાઈ તેડવાઈ જવાના હે, એટલે જો કે બધો પ્લાન થાય તો એને લઈને પછી ત્યાંથી નીકળી જઈશ. તો જોઈએ પછી કંઈક કરીએ નિરાતે, અને તમે લાસ્ટ લગી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો રાતના દસ વાગી ગયા છે અને આપણે આવી ગયા છે રૂમ ઉપર સૂવા માટે, કારણ કે સૂવું જરૂરી છે. બરોબર ને પાર્થભાઈ?
નહીં, ક્યારેક ક્યારેક જાગવું જરૂરી છે.
એ પાર્થભાઈ ક્યાં ગયા? પાર્થભાઈ
નહીં, હે નહીં નહીં, દેખાડવાનું નથી અત્યારે.
ના ધનતણ.
નહીં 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 નહીં.
ઓકે, વાંધો નહીં. તો મિત્રો સવારથી આપણે વીડિયો બનાવતા હતા, શરદી પાછી થઈ ગઈ છે ભાઈ મને. તો જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય. લઈ લ્યો, લઈ લ્યો, લાઈટ લઈ લ્યો, આમ લઈ લ્યો ને આમ લઈ લ્યો આમ.
બસ.